હે લાવ, એક વાત પૂછું?
હા, કેને, એમાં શું હોય?
કે ઓલા propose day, chocolate day, kiss day, એ બધા ક્યારે આવે?
લગન પછી એવું કાંઈ ન હોય.
કેમ?
કેમ કે લગન પછી તો એવા દિવસો ન હોય. લગન પછી તો હાણચી દે ને ડબરા દે ને તપેલી દે ને દૂધ દે, પાણી દે, એવું હંધુય હોય.
કે આપણા લગ્નને એટલા વર્ષ થઈ ગયા, તમારે ફરીવાર મને પ્રપોઝ કરવી હોય તો તમે કેવી રીતે કરશો?
પ્રપોઝ?
હા.
इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना।
લે વળી, આને શું થયું? લગન પછી તો આવી રીતના પ્રપોઝ થાય ને.
હે લાવ, જોવો તો ખરી, જાહેર કેવી મસ્તીની થઈ ગઈ.
એલી, જાહેર નથી, ઈ બાજરો હે, અક્કલ વિનાની. કોક દીક વાડીએ આવો ને તો ખબર પડે કે વાડીમાં શું વાયું છે, બાજરો વાયો હે કે જાહેર વાયું. આ તો મોબાઈલમાં જ પડ્યું રહેવું છે, વાડીએ તો કોઈ દી આવવું નથી.
હે લાવ, એક વાત પૂછું?
હા, બોલ.
કે તમારો વટલો દાંત કેમ તૂટી ગયો હે?
કયો આ દાંત રહ્યો ઈ? તારી હારે બાજવામાં તૂટ્યો તો દાંત.
કે ઈ કઈ રીતના?
તને ખબર છે, એકદાન આપણે બે બાઈજા હતા ને તે મને અહીંયા ઢીકો માર્યો તો તેદી તૂટી ગયો તો, ને વરી પાછી મને પૂછે કે ઈ કેદી તૂટી ગયો તો. આ મહિને ખર્ચો બહુ વધારે છે, તું જાળવીને પૈસા વાપરજે હો.
કે બધુંય વિગતવાર આમાં લખીને રાખ્યું હે, આ લ્યો, તમે વાંચી લ્યો.
3000 દૂધના, 900 ભજકવ, 4500 શાકભાજીના, 1100 ભજકવ, 1800 ધોબીના અને 1500 ભજકવ. આ ભજકવ શું છે ને એ મને ન સમજાણું.
ભગવાન જાણે ક્યાં વપરાણ.